BHAVNAGAR શહેરના સિદસર ખાતે છેડતી બાબતે મારામારી સર્જાતા અનેક લોકોને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના સિદસર 25 વારિયામાં છોકરીની છેડતી બાબતે ઠપકો આપતા ગયેલા તેજુબેન મહેશભાઈ સોલંકીને સુરેશભાઈ રૂપાભાઈ પરમાર, ભાલુભાઈ રૂપાભાઈ પરમાર, રાધાબેન સુરાભાઈ પરમાર, જુબીબેન ભાલુભાઈ પરમાર, મેહુલ દિનેશભાઈ પરમારે પાઇપ, ધોકા, છરી વડે હુમલો કર્યો હતો. જ્યારે સામે પક્ષના સુરેશભાઈ રૂપાભાઈ પરમાર, રાધાબેન સુરેશભાઈ પરમારને ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યાં તેમનું જણાવ્યું હતું કે ટીણો ઉર્ફે મુછાળ મહારાજ હજુ મુચ્છડ અનિલ બાવો, મુકેશ મંગા, વિક્રમ ખાટા, મેહુલ પ્રભાત, વિશાલ પ્રભાત અને મહેશ દ્વારા છરી, ધોકા, પાઇપ વડે હુમલો કર્યો હતો. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ તેજલબેન મહેશભાઈ સોલંકી.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હું આવું 25 વારિયા, ઓલા સિદસર 25 વારિયા.
શું બનાવ બન્યો?
સાહેબ, મારી છોકરી કાલ રાતે હોટલે જાતી હતી ચા લેવા, તા એ દારૂ પી ગયો હતો, તે શેઠથી મારા છોકરાને કરતો હતો અને બાવડું પકડીને કાંટાની વાડમાં લઈ જતો હતો. ત્યાં હું કહેવા ગઈ કે ભાઈ, મારી છોકરીને હું શેઠથી કરો છો? ત્યાં એ મને બોલવા માંડ્યો જેમ ને તેમ. તો હું કાલ રાતે વરતેજ પોલીસ સ્ટેશન જતી હતી ત્યાં ના આડો પડ્યો, ના એના પાડાના ને દારૂના ને ઇંગ્લિશ દારૂના ને ધંધા કરે છે. 6 મહિના પહેલાં એ આ લોકોથી ત્રાસીને બે એક વ્યક્તિના રહેતા હતા, એ વીઆઈ ગયા. પણ મને આ અવારનવાર નકરી ધમકી દે કે આ સુરાભાઈ, એક ભાનુભાઈ, એક વિપુલભાઈ અને એક સુરાભાઈ અને એક મેહુલભાઈ, એ 4-5 વ્યક્તિ એમને બહુ હેરાન કરે છે દિન રાત. મારો છોકરો નાનો 10 વર્ષનો, એ જાય તો એને ધમકી મારે, હું જાઉં તો મને ધમકી મારે. એમ કે વર્તે કેસે લખાવા ગઈ ને તો તને ને તારા છોકરાને રાતે માને.
અત્યારે શું બનાવ બન્યો?
મારા ઘરના રાતે કામ આવી જાય, રાતે જ હુમલો કરે છે.
અત્યારે શું હુમલો?
અત્યારે અમે વરતેજ ગયા હતા, વરતેજ પોલીસ સ્ટેશન કેસ સાનીમાની સાહેબ લખાવા ગઈ હતી, સાનીમાની લખાવા ગઈ હતી. વરતેજ પોલીસ મારો કેસ લીધો નહીં. એ કે કલાક બે કે પછી બોલાય. ત્યાં બબાલ વધી ગઈ, ત્યાં હું આવી ડોટા ડોટા અહીંયા આવી 25 વારિયા. ત્યાં હું જે રિક્ષામાં ઉતરી છું ને ત્યાં મને ઘા વાળી લીધો માથામાં.
સુરેશભાઈ રૂપાભાઈ પરમાર.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
સિદસરથી, સિદસર 25 વારિયાથી.
શું બનાવ બન્યો?
અમે શાકભાજી વેચીને આવ્યા હતા તો એ બધા 7-8 જણા નશાની હાલતમાં અમને મારવા મળ્યા. શરીરના ગાન, પાઇપના ગાન, પાણાને બધું મારવા મળ્યા.
કોણ વ્યક્તિઓ હતા?
હે?
કોણ લોકો હતા?
એ 108 જણા હતા. એકનું નામ મુસળ છે, એકનું નામ અજુ છે, એક અનિલ, એકનું નામ અનિલ બાબુ છે, મુકેશ મંગા છે, વિક્રમ ખાટા છે, મેહુલ પ્રભાત છે, વિશાલ પ્રભાત છે.
કારણ તો એ કોઈ કહેતા નથી કે તમને રહેવા નથી દેવા, તમને મારી જ નાખવા છે એમ કહે છે.
અગાઉ કઈ માથાકૂટ થયેલી?
હા,
કેટલો સમય પહેલા?
3-4 મહિના થયેલા છે.
એ માથાકૂટ શેના કારણે થયેલી?
એ છોકરીની છેડતી કરતા એ બાબતે એમ એને ના પાડવા ગયા તો અમને એને તે દી માર્યા હતા. તો મારી બાઈ દવા પી ગયા હતા, દવા પી સસ્ટ હોસ્પિટલમાં લેવા હતા.
કોની છોકરી છે? કોની છેડતી કરે?
મારા મોટા ભાઈની.
કોણ છેડતી કરે છે?
આપણા બધા લોકો અર્જુન, મુસળન એ બધા છોકરીની માંગણી કરતા કે અમને આપી દો છોકરી એમ.
તમે બધા એક જ સમાજના છો અને એક જ જગ્યાએ રહ્યો છો?
નહીં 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 નહીં, એક જગ્યાએ રે પણ સમાજના નથી.
અત્યારે કઈ જગ્યાએ બનાવ બન્યો?
સિદસર 25 વારિયામાં જ છે. અવારનવાર અમને ધમકી દેવા, બંદૂકો દેખાડે, મારવા આવે, એમ કે તમારા ઘર લૂંટી લેવા, તમારી છોકરીઓ આપી દો, તમારી બાઈની છેડતી કરે એ હાલવા દે, એમ કે તમારી બાઈની છેડતી કરો તો તમારે રહેવું તો રહ્યો, તમારી બાઈની છેડતી થશે એવું.
અત્યારે કેટલા લોકોને ઈજા થઈ છે?
બે જણને અમને, મને ને મારા ઘરવાળાને.
કોને કોને?
શું નામ છે?
એનું નામ રાધાબેન સુરેશભાઈ પરમાર. એના શરીરનો ઘા કરી લીધો પાઇપનો. મારું નામ સુરેશભાઈ રૂપાભાઈ પરમાર.